ભાવનગર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ 2024ના દિવસે મત્સ્યોદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ ભાવનગરની મોરચંદ, રાણાધર અને ભવાનીપરા પ્રાથમિક શાળામાં બાળકોને મોં મીઠું કરાવી ભૂલકાઓને શાળામાં પ્રવેશોત્સવ કરાવ્યો હતો. શાળાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું. પરસોત્તમભાઈ સોલંકીએ શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. આપણું બાળક પ્રવેશથી વંચિત ન રહે અને શિક્ષણ ક્ષેત્રની તમામ યોજનાઓનો વધુને વધુ લાભ લઈ શિક્ષણ ક્ષેત્રે આગળ આવી ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે આહવાન કર્યું. રણધાર ખાતે રાજ્યકક્ષાના મંત્રીશ્રીના હસ્તે મોરચંદ ખાતે કેન્દ્રવર્તી કન્યા શાળાના આંગણવાડીના 16 બાળકો, બાલવાટિકાના 21 બાળકો સાથે કુમાર કન્યા એમ કુલ 37 ભૂલકાઓને વિદ્યાર્થીઓને શૈક્ષણિક કિટ્સ આપી તેમજ ધોરણ 9ના પ્રવેશપાત્ર 34 વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો. રાણાધાર પ્રાથમિક શાળાના બાલવાટિકાના 19, આંગણવાડીના 13 વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો. આ ઉપરાંત ભવાનીપરા પ્રાથમિક શાળાના બાલવાટિકાના 2, આંગણવાડીના 4 વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પરસોત્તમભાઈના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.